હીરા અને જ્વેલરી પર અમેરિકા દ્વારા 25% જેવો તોતિંગ ટેક્સ લાગુ કરાતા સુરતને મોટો ફટકો પડ્યો છે. તે જેમ્સ એન્ડ જ્વેલરીના ખૂબ મોટું નુકસાન થઈ શકે છે, જેથી તેની સામે ઓનલાઈન પિટિશન કરવા માટે જીજેઈપીસી દ્વારા કાઉન્સિલને સૂચવવામાં આવ્યું છે. અમેરિકામાં એક્સપોર્ટ થતા હીરા અને ઝવેરાતની કુલ 18 કેટેગરી ઉપર 25% જેટલો અધધધ ટેક્સ વસૂલાતની અમેરિકાએ જાહેરાત કરતા કોરોના કાળમાં બંને ઉદ્યોગોને ફટકો પડ્યો છે. સુરત શહેરના કતારગામ, વરાછા, વેડ રોડ સહિતના વિસ્તારોમાં નાના મોટા 300 એકમો ડાયમંડ જ્વેલરી તૈયાર કરે છે, જેમાંથી મોટાભાગની કંપનીઓને બાયર એક માત્ર અમેરિકા છે. એક અંદાજ પ્રમાણે દર મહિને રૂપિયા 350 કરોડથી વધુની જ્વેલરીઓ સુરતથી અમેરિકા એક્સપોર્ટ થાય છે. જેમ્સ એન્ડ જ્વેલરી ઉદ્યોગ માટે અમેરિકા મુખ્ય બાયર છે. ભારત અને તેમાંય ખાસ કરીને સુરતમાં તૈયાર થતા હીરા અને જ્વેલરીનું 50% ખરીદદાર વર્ગ અમેરિકાના મોટા રિટેલર્સ, ઉદ્યોગકારો અને રોકાણકારો રહેલા છે. દર વર્ષે સુરતમાંથી એક માત્ર નેચરલ હીરાનું 1.50 લાખ કરોડનું, એટલે કે 1.50 લાખ કરોડનું એક્સપોર્ટ છે. સ્થાનિક આગેવાનો માનીએ તો સુરતમાં તૈયાર થતા હીરા 50% અમેરિકા અને 30% હોંગકોંગ એક્સપોર્ટ થાય છે. જીજેઈપીસીના રિજિયોનલ ચેરમેન દિનેશ નાવડિયા કહે છે કે અમેરિકાના વ્યવહાર ટેક્સના કારણે સુરત સહિત ભારતના ઉદ્યોગકારો માટે મોટું નુકસાન થઈ શકે છે, જેની સામે ઓનલાઈન પિટિશન કરવા માટે જીજેઈપીસી દ્વારા તમામ કાઉન્સિલોને સૂચના પણ આપવામાં આવી છે.
ભારત સરકારે છેલ્લા 2 વર્ષથી ઈ કોમર્સ બિઝનેસ ઉપર 2% ઇક્વિલાઇઝેશન લેવી નાખી છે. આને લઈને અમેરિકાએ ભારતની અંદરથી એક્સપોર્ટ થતી જેમ્સ, ડાયમંડ, જ્વેલરી આ તમામ ઉપર 25% ટેક્સ નાખવાની વાત અત્યારે કરી છે. ફક્ત ભારત ઉપર નહીં, બાકીના અન્ય 6 દેશો ઉપર પણ અમેરિકા વિચારી રહ્યું છે કે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર ઉપર 25% ડ્યુટી નાખવા માટે. આ બાબતે Gems and Jewellery Export Promotion Council, Bharat સરકાર દ્વારા પણ વકીલ રાખીને આપણે આ બાબતે પિટિશન દાખલ કરવામાં આવી છે અને કે જેથી કરીને આવતા દિવસોની અંદર જો અમલીકરણ બને તો ભારતની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટરને ખૂબ મોટી અસર થઈ શકે. આ બાબતે કાઉન્સિલ તરફથી પણ રિક્વેસ્ટ કરવામાં આવી છે જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે જોડાયેલા લોકોને કે જે લોકો અમેરિકામાં એક્સપોર્ટ કરે છે એ લોકો પણ આ બાબતને ધ્યાનમાં રાખીને પિટિશન દાખલ કરે કે જેથી કરીને સ્ટ્રોંગલી આપણે અમેરિકાની સામે આપણી વાત રાખી શકીએ.
હાલ તો અમેરિકા દ્વારા હીરા અને જ્વેલરી પર એટલે ફરીથી હાલ તો અમેરિકા દ્વારા હીરા અને જ્વેલરી પર 25% ટેક્સ લાગુ કરાતા તેની સીધી અસર સુરતના ઉદ્યોગકારો સાથે હાલ કારીગર વર્ગ પણ પડશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.